દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મહીઉદ્દીન ખત્રી. દર્શક મિત્રો, સોનુ ચમકાવવાના બહાને છેતરપિંડીનો બનાવ છે તે સામે આવ્યો છે. બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગંગાનગર સોસાયટીમાં વૃદ્ધ દંપતી પાસે આ બનાવ બન્યો છે. બોડેલીમાં સોનું ચમકાવવાના બહાને 3 તોલા સોનાની ચેનની છેતરપિંડી થઈ છે. તો આ અંગે શું કહી રહ્યા છે વૃદ્ધ દંપતીના પુત્ર અને તેમના પડોશી, આવો સાંભળીએ.
11:30 12 વાગે મમ્મી પપ્પા એકલા બેઠા હતા અત્યારે આગળ મારા ઘરના ઓટલા પર. ત્યારે એક ઈસમ એમની વીમ પ્રોડક્ટની લિક્વિડ પ્રોડક્ટની એ લઈને આવ્યો હતો કે આ વીમનું લિક્વિડ પ્રોડક્ટ છે, જેનાથી કોઈ બી વાસણ ચમકાઈ શકાય છે. એટલે મારા ફાધર મધર સિનિયર સિટીઝન છે, જેમણે વિચાર્યું કે ચાલો ચેક કરીએ શું છે. એટલે પપ્પાને કહેવામાં આવ્યું કે તાંબાનો લોટો લઈ આવો. એટલે પપ્પા તાંબાનો લોટો લાયા અને પછી ચેક કર્યો તો એકદમ એ સફેદ થઈ ગયો હતો, મીન્સ કે સાફ થઈ ગયો હતો. ત્યાર પછી મમ્મીને કહેવામાં આવ્યું કે તમે તમારા ચાંદીના પાયલ આપો, તો એ બી સાફ થઈ ગયા. પછી આજુબાજુ તપાસ કરતા એને દેખવા મળ્યું કે કોઈ છે નથી ફરિયામાં. એટલે મમ્મી પપ્પાનો એકલતાનો લાભ લઈને એમને મમ્મીના હાથમાં રહેલી 4 બંગડી જે છે સોનાની તે કઢાઈ અને એ ચેક કરી કે ભાઈ આ સોનું સાચું છે ખોટું. ત્યાર પછી એને એના મિત્રને ફોન કર્યો કે ભાઈ અહીંયા આગળ આવી જા, આ ગલીનું એડ્રેસ બેડ્રેસ પૂછ્યું કે આ મંદિર સારું છે આ તે. અને પછી એક માણસને બોલાયો અહીંયા આગળ. એ ટાઈમિંગે અગર ટેલિફોનિક વાત થઈ હતી એ વ્યક્તિની, એટલે પોલીસ સ્ટેશન દ્વારા એ બી જાણ કરી શકાય કે ભાઈ આ ટાઈમે પોલીસ કોલ ડિટેલમાં ખબર પડે કે આટલા વાગ્યાની આસપાસ કોને કોલ કરવામાં આવ્યો હતો. એ થઈ જાય એટલે ભાઈ આયા, આવીને ચેક કર્યું એટલે મમ્મી પપ્પા એકલા હતા, એટલે અંદરની સાઈડ બંગડીની અંદરની સાઈડ બ્રશ મારીને 30 ગ્રામ જેવું સોનું ઓગાળીને લઈને ભાગી ગયા છે.
અને આ બાબતે તમે પોલીસને જાણ કરી, તમે ક્યાં હતા?
હું બરોડા હતો. અમે સામાજિક પ્રસંગમાં ગયેલા હતા, હું મારા વાઈફ અને મારા મોટા ભાઈ ને ભાભી લોકો બરોડા રહે છે. અને ત્યાં અમને જાણ થઈ 1, 1:15 વાગ્યાની આસપાસ કે ભાઈ આવું થયું છે ઘટનાક્રમ. એટલે અમે પછી બોડેલી આવ્યા મારુતિ ગાડી બંને ભાઈઓ.
પોલીસને જાણ કરી?
અને હાલ
પોલીસને જાણ કરી છે. પોલીસને જાણ કરવાથી પોલીસે કીધું છે કે અમે સીસીટીવી ફૂટેજ ને બધું સવારથી જ ચેક કરી રહ્યા છે. અહીંયા આગળ આયા હતા જમાદાર સાહેબને મારા મમ્મી પપ્પાનું એ લઈને ગયા મંતવ્ય કે શું હતું શું નહીં, કેવી રીતે ઘટનાક્રમ બન્યો એ બધું જાણીને પછી એ લોકો આજુબાજુના રસ્તાઓ પર તપાસ કરીને સીસીટીવી ફૂટેજના ચેકિંગ ચાલી રહ્યા છે.
શું નામ તમારું?
પટેલ નિમેશ કુમાર બાબુભાઈ.
હા.
બોડેલી ગંગાનગર સોસાયટીમાં અમે એકદમ સામે એમની પ્રોપર રહીએ છીએ અને બા અને દાદા એકલા હતા અને એ લોકો આવ્યા એટલે સીધા વાસણ તાંબાનું હતું, એ તાંબાનું એ લોકો એવું કીધું કે અમે આને ચમકાવી શકીએ છીએ. એટલે તાંબાનું પિત્તળનું ચમકાવ્યું એટલે પછી બંગડી મંગાવી અને છડા મંગાયા બાના.
એટલે એ લોકો ખસતા હતા ડોલની અંદર પાણી નાખીને.
હા.
એટલામાં કામ પરથી હું આવ્યો એટલે મેં કીધું, દાદા, આ લોકો શું કરે છે? તો કે બેટા, આ લોકો કંપની તરફ આવેલા છે, એટલે ઘસવાનું અને ચમકાઈ આલે ચાંદી કે સોનું ગમે તે. તો મેં કીધું એમને કે મારા ઘરે પણ આવજો, મારે પણ કડું ધોવડાવવાનું છે. પછી મેં મારે જમવાનું થઈ ગયું એટલે મેં જમવા જતો રહ્યો. એટલા ટાઈમે એ લોકો નીકળી ગયા. બે જણ હતા.
ઓકે, શું નામ તમારું?
પર્વતભાઈ.